આ તો મારી કાઠિયાવાડમાં અને મારા કોક દી ભૂલો પડજે ભગવાન. અરે રે તું થાને અમારો મહેમાન. અરે રે તને સ્વર્ગ રે ભૂલાવી દઉં શ્યામળા.
દ્વારકા મેરી તારો દીકરો
જો
અને મારા ખબરું લીધી નહીં કાંઈ. અને આ તો નાનપણના આપણા નેલા. અરે રે તું તો કેમ રે ભૂલો ભગવાન.
આ તો ટોડે મોર કહું આ તો ટોડે ટોડે મોર કહું અને વાદળ વાદળ ચમકી વીજ. આ તો મારા રુદાન રાણો હાભર્યા. અરે રે ત્યાં તો આવી આહારી બીજ.
પણ આ તો ગોમતી ગળગળે
યહો
અને ત્યાં તો બિરાજે દ્વારકાધીશ. આ તો સંત વાણીના સુર લહેરાવતા. અરે રે બિરાજતા બાપુ કાનદાસ.
આ તો કાનુડા તારી મોરલી, આ તો કાનુડા તારી મોરલી અને મારા જીગડે ગોપી ગઈ. આ તો પણ ઘેલી કરી ગોકુળની ગોપીઓ. અરે રે મારી નીંદરા વેરણ થઈ. આજ હું રે રાજ કોરે મારો વાળ દે સનો રે. હે રતનો હોઈ મારા નામ, રતનો હોઈ મારા નામ, હું તેરાઈ ગોરે મારવાડ દેશનો રે. હું કોણ? હું કોણ? રત્ન રબારી. આ ભાનવગડાની અંદર ગાયોને ભેંસું ચારું છું. તો લાવ લાવ, મારા ભાઈ રૂપલાને ઘણા સમયથી જોયો નથી, તો લાવ નાનો એવો ટવકો કરું, થોડોક એવો હાથ કરું તો એ મારી વારે આવે. હેજી હજરતન ભાઈ બોલાવે, રૂપા ભાઈ આવજે રે. હી આવજે રે કિનારણ મેં રે આવજે. રતન ભાઈ બોલાવે, રૂપા ભાઈ આવજે રે.
અરે મોટા ભાઈ, મને અત્યારે વનવગડે બોલાવવાનું કારણ?
કેમ ભાઈ, કામ વગર ન બોલાવાય?
ભાઈ, હું ક્યાં નવરો હોઉં? તમે હાથ કરો ને દોડીને બી આવવાનું.
પણ ભાઈ ગાયું ભેંસું તો હું સારું છું, નવરો ન કહેવાય તું.
વાડીએ નાકા કોણ વારતું હતું?
અરે હવે આ કાકા વરસાદ ત્રણ દી થયા બબાટી બોલાવે તું જે નાકા જ વારે
પાણી ઉતારવું પડે, નકર હુકાઈ જાય બધું, મગફળી ભરી જાય ને.
એવું થાય છે. તો મારે હવે ગામ જવું છે.
હા,
આજનો દી ઢોરા હાંસવી લે તો સારું કહેવાય.
કેદી હાસે ઈ કયો,
રોજ હું જાઉં, આજનો દી તો તું હાંસે.
પણ રોજ જાવો પણ પટલાય ઢોરમાં નહીં.
એટલે હું 5 ગામનો પટેલ છું એટલે મારે જવું પડે.
કાંઈ વાંધો નહીં, કરો ને પટલાય, તમારા દી હે અટાણે પટલાય કરવાને.
પટલાઈ તો કરી નાખી, હવે તું જા તો સારું કહેવાય.
જાવું હે તો વાર લાગશે જાતા.
હા તો એક કામ કર, તારે ન જવું હોય ને તો ઓલો ગીગલો ક્યાં છે?
હવે એના ટાટા કાઢતો હોય, બાપ હોય એવો છોકરો હોય, એમાં કઈ ફેર તો હોય નહીં.
તો એક કામ કર, એને બોલાય, એને સમજાય તો એ જાય છે.
જાય છે?
હા, તારા ભેગો મોટો થયો એટલે તું કઈ એટલે માને.
તું કહીશ ને જવાનું? કોને કીધું?
એટલે હું મારી બારી લઈશ એને, તું બોલાય જ ખરા.
ના, મારવા તો ન દો, હું આડો ઉભો રહું.
તો એને કાઢશું આપણે, તું બોલાય લે.
હાલ બોલાવ. કે રે આજ રૂપા કાકા બોલાવે, ગગુડિયા આવજો રે. ઈ આવજે રે દીને રણ મેલ આવજે ને કરને દુવાર, આજ રૂપા કાકા બોલાવે ગગુડિયા આવજે રે.
અરે રૂપા કાકા, મારા શું કામ પડ્યું?
પપ્પાએ બોલાયા
મારા શું કામ પડ્યું?
કેમ? એટલે નહીં બોલાવવાનું એમ?
કામ વગર
કામ પીડ્યા એટલે પાઠો ઠોકી એ.
કામ હોય તો જ બોલાવવાનું.
હાલ.
મારા શું કામ પડ્યું?
કેમ ભાઈ, તને કામ વગર ન બોલાવાય?
ના, નહીં બોલાવવાનું.
કા શું લેવા કામ વગર ને કેમ નહીં બોલાવવાનું?
કામ હોય તો જ બોલાવવાનું.
હું તાર બાપો નહીં?
તો બાપો હોય શું થઈ ગયું?
અરે બેટા, કામ હોય તો જ તને બોલાયો. આજે કામ કર, તું ગાયું ભેંસ સમજા.
હું નહીં જાઉં.
તો તાર કાકા કહે
એને તમે કહી દો.
કે તમે બે બીજા સમજી લ્યો.
તો તમે કહી દો, હું નહીં જાઉં.
અરે તું આને સમજાય,
બાપ દીકરાને નોખું પાડવું હોય તો કીજો, બાકી વિયા જઈજો.
એને ભાગમાં ભેંસ જ દેવી, ભલે જાતો હોય.
કોઈદરા ઓળવા જોઈજો
તું આને સમજાય.
જાને.
મારે બહાર ગામ જવું, ટાઈમ ખોટી થાય.
હા તે સમજાય તો બીજું શું હવે, સમજી જાય છોકરું હે ને. એ એક એક દસિયું આપે રૂપા કાકા, એક એક દસિયું આપે રે. ગાવલડી સારવા જાને ગીગા બાટા, ગાવલડી સારવા જાને રે.
રાવણ વિચારવા નહીં જાવ રૂપા કાકા, રાવણ વિચારવા નહીં જાવ રે.
એક એક દસિયું આપે રૂપા કાકા, એક એક દસિયું આપે રે.
હાલ ભાઈ,
હા ભાઈ,
આ ગેગલાએ તો હઠ લીધી છે, તો જાય એના વિવાહના આણા તેડી આવી ભાઈ.
હા વીરા, હા ભાઈ, આજ નહીં તો કાલે જવું તો પડશે જ.
અરે હા ભાઈ, આણા તેડવા તો જવું છે ભાઈ, તો તને એક વાતની ખબર ન હોય ભાઈ,
અરે ના મારા વીર, શું છે આ વાત?
કારણ કે અરસ પરસ વાતો થાય છે કે અજમલ રાજા પાપી પેટે વાંજ્યા છે, એટલા માટે વાડીના માર્ગે જવું છે, રાજના માર્ગે નથી જવું. અને જો એ હામાં જડે ને તો અવળું ફરીને ઉભો રહી જાય ભાઈ.
અરે ભલે વીરા.
હિયાળા તેડવા હાલ્યા રબારી ભાઈ, આણલા તેડવા ને હાલ્યા રે. વાયુના માંડવે હાલ્યા રબારી ભાઈ, વાયુના માંડવે હાલ્યા રે. આમાં તે મળ્યા અજમલ રાજા પાછું વાળી જગે હાલ્યા રે.
હા મહારાજ,
હાલ આજે રાયકાભાઈ કોઈ સારા કામે જઈ રહ્યા છે. આપણા રથ ઘોડાની અસવારી જોઈ અને કેમ અવળું ફરીને ઊભા છે, જાઓ જરાક પૂછી જુઓ.
ભલે મહારાજ. અરે રાયકાભાઈ, મને અને મારા મહારાજને જોઈને અવળું શા માટે ફરી ગયા?
અરે નહીં નહીં વીરા પ્રધાન, અમે તમારા મહારાજાને જોઈને અવળું નથી ફર્યા ભાઈ. અમે તો અમારી ચીજ વસ્તુ ઘરે ભૂલી ગયા છીએ, એટલા માટે બે અવળું ફરીને વિચાર કરી છે કે શું અમારી વસ્તુ ઘરે ભૂલ્યા છે.
અરે શું તમારી વસ્તુ ઘરે ભૂલી ગયા છો એ મને કહો.
હા વીરા પ્રધાન, હિયાળાની બેગ ઘેર ભૂલ્યા પરધાનજી, આળાની બેગ ઘેર ભૂલ્યા રે.
તમારી સાથે રાયકાભાઈ,
લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા પરધાનજી, લાંબી લાકડીયું ઘેર ભૂલ્યા રે.
લાંબી લાકડીઓ તમારી સાથે રાયકાભાઈ, લાંબી લાકડીઓ અરે રાયકાભાઈ, બધી વસ્તુ તમારી સાથે છે તો છતાં જૂઠું શા માટે બોલો છો?
હા વીરા પ્રધાન, તમારા મહારાજાને જઈને કહો કે રાયકાભાઈ સાચું ને સત્ય કહેશે તો તમારા મહારાજાને દુઃખ તો નહીં લાગે ને?
અરે મહારાજ, રાયકાભાઈ નું એવું કેવું છે કે સાચું અને સત્ય કહેશે તો તમારા મજાને દુઃખ લાગશે.
અરે રાયકા ભાઈ, સાસુને સત્ય વાત જણાવો તો રાજા તરફથી ઇનામ મળશે અને ખોટું બોલો તો ભગવાન કાળિયા ઠાકરની સોગંદ છે. માટે જે વાત હોય તે સત્ય જણાવો.
અરે હા મહારાજ, ભગવાન કાળિયા ઠાકરના સોગંદ તો અમારે ન લેવાય. બસ સાંભળો મહારાજ, અરસ પરસ વાતો થાય છે મહારાજ કે અજમલ રાજા પાપી પેટે વાંજ્યા છે.
અરે રાયકા ભાઈ, આજ લાસા લક્ષ્મીને સગુણા મારા ઘરે ત્રણ ત્રણ દીકરીઓ રમતી હોય તો હું કઈ રીતે વાંચ્યો કહેવાય?
અરે હા મહારાજ, એ વાત પણ તમારી સત્ય છે, પણ હું નથી કહેતો, પણ અરસ પરસ વાતો થાય છે કે અજમલ રાજા પાપી પેટે વાંજિયા છે. જો એક દીકરી ચકલી કેરે માળો કહેવાય, આજે પરણાવો ને કાલે ઉડી જાય. જો ગાંડો ઘેલો એક પણ પુત્ર હોત ને મહારાજ, તો તમારા ગયા પછી રાજ ચાલે. અગર એક દિવસ આ રાજને તાળા દેવા છે મહારાજ, તાળા દેવા છે.
હા રાયકા ભાઈ, એ વાત કેવી તમારી સત્ય છે. સવારે સારા સ્વપ્ન લઈને તમારી ગીગલાની વહુના હાથ તેડી આવો.
એ ભલે મહારાજ.
અરે પ્રધાનજી.
હા મહારાજ.
રાજમાંથી તમારી રાજમાતાને બોલાવો.
ભલે મહારાજ. એ આજે પરધાન બોલાવે રાજ માતા આવજો રે.